આજે મારા મત વિસ્તાર ધાનેરામાંથી જે જિલ્લાનું વિભાજન બનાસકાંઠાનું થયું છે એ બાબતે અમે મારી સાથે માજી એમએલએ મફતભાઈ પુરોહિત, માજી એમએલએ નથાભાઈ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ અને સૌ ધાનેરાના નગરજનોને આગેવાનો બધા લઈ અને અમારા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહજી પાસે આજે રજૂઆત માટે આવ્યા હતા. અને એનું વિગતવાર પ્લાનિંગ સાથે બળવંતસિંહજી માન્ય મંત્રીશ્રીને કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રાખો અને એ માટે કેટલું અંતર અને શું શું અમને અગવડતા પડે છે થરાદમાં લઈ જવાથી, એ વિગતવાર માહિતી આખી માન્ય મંત્રીશ્રીને આપી છે. અને મુખ્યમંત્રીશ્રીને પણ એ બાબતે અમે રજૂઆત કરી છે કે દેશ આઝાદ થયા પછીથી બનાસકાંઠા સાથે જોડાયેલો ધાનેરા તાલુકો છે અને એના સામાજિક તાણાવાણા, શિક્ષણની સંસ્થાઓ અને સામાજિક રીતે પણ બધી જ રીતે અનુકૂળ આવે એ પ્રકારનું પાલનપુર સાથે જ્યારે બનાસકાંઠા સાથે જોડાયેલો હોય ત્યારે અમને વાવ થરાદ તાલુકામાં જોડાવાથી પબ્લિકને ખૂબ હેરાનગતિ થાય, પબ્લિકને તકલીફ પડે એ બાબતેથી તમામ માહિતીથી વાકેફ કર્યા છે. અને મુખ્યમંત્રીશ્રીએ અને માન્ય મંત્રીશ્રીએ પણ ખાતરી પણ અમને આપી છે કે લોકોની જે માગણી છે એ લોકોની માગણીને અવગણીને કંઈ પણ નિર્ણય નહીં થાય, એથી સંતોષકારક અમને માન્ય મુખ્યમંત્રીશ્રીએ જવાબ પણ આપ્યો.